नरेंद्र मोदी जी पर प्रेशर है, भयंकर प्रेशर है। जो मैं जानता हूं नरेंद्र मोदी जानते हैं। एक अदानी जी पर केस है यूनाइटेड स्टेट्स में, अदानी जी को टारगेट नहीं कर रहा है, वो नरेंद्र मोदी के फाइनेंशियल स्ट्रक्चर को टारगेट कर रहा है। दूसरा है एप्स्टाइन फाइल्स। एप्स्टाइन फाइल्स में अभी और माल है, वो अभी रिलीज नहीं हुआ है। और आप ये बात समझ लो, देश ये समझ ले कि प्रधानमंत्री कॉम्प्रोमाइज है।
છેલ્લા એક અઠવાડિયાથી એપ્સ્ટીન ફાઇલ્સનું બાબરિયું ભૂત બીજેપીના દરેક લીડરના સપનામાં નાચી રહ્યું હશે. આ એપ્સ્ટીન ફાઇલમાં જે કલાકારો લીડ રોલમાં છે તેમના નામ છે બીજેપીના મિનિસ્ટર હરદીપ પુરી, આપણો નાનલો ભાઈ અનિલ અંબાણી અને અંધભક્તોના ગુરુજી નરેન્દ્ર મોદી. આ ફાઇલમાં નામ આવી જવાથી એ સાબિત નથી થતું કે આ લોકોએ એપ્સ્ટીન્સની જેમ કોઈ ખોટું કામ કર્યું હશે. છતાં પણ કેટલાક દેશના મોટા મોટા નેતાઓ અને સેલિબ્રિટીઓએ પોતાના રાજીનામા આપી દીધા છે માત્ર આ ફાઇલમાં એમના નામનો ઉલ્લેખ આવવાથી. પણ ભારતના નેતા, અને એમાં પણ બીજેપીના, જેમના નેતા ખુલ્લેઆમ એક્સપ્રેસ હાઈવે પર કામલીલા કરતા પકડાઈ ગયા હોય છે અને જેમના ગુરુદેવ આસારામ જેવા બળાત્કારી પુરુષ હોય છે કે જેમના ચેલા છોકરીઓની જાસૂસી કરતા પણ ભૂતકાળમાં પકડાઈ ગયા છે.
Control, control, Uday.
Okay okay પરંતુ આ ફાઇલનો બીજો સેટ રિલીઝ થતા જ છ મહિનાથી અટકાઈ રાખેલી અમેરિકન ટ્રેડ ડીલની ફાઇલ ઉપર નરેન્દ્ર મોદી તુરંત સહી કરી દે છે અને આ વાત જ શંકાનો મોટો સોયો બીજેપી તરફ ચીંધી રહ્યો છે. જેના નામનો આ ફાઇલમાં ભડકો થયો છે તે હરદીપ પુરીને બે હજાર ચૌદમાં એપ્સ્ટીન ફાઇલના સંપર્કમાં આવતા જ એવી તે શું કૃપા થઈ કે આપણા નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર સત્તરમાં આ ભાઈને સીધા જ અર્બન અને હાઉસિંગ ડિપાર્ટમેન્ટના મિનિસ્ટર બનાવી દીધા, એ પણ વગર ચૂંટણી જીતીએ. ત્યારબાદ એપ્સ્ટીનની કૃપા એટલી બધી થઈ હશે કે બે હજાર ઓગણીસમાં હરદીપ પુરી કોંગ્રેસના ઉમેદવારથી ચૂંટણી હારી જાય છે, છતાં પણ તેમને કેન્દ્રીય ઉર્જા મંત્રી બનાવી દેવામાં આવે છે, પેટ્રોલિયમ ડિપાર્ટમેન્ટ.
आप क्रोनोलॉजी समझ लीजिए।
આ બીજેપી મંત્રીએ એક ભૂલ કરી નાખી કે જાહેરમાં આવીને પ્રેસ કોન્ફરન્સ કરી નાખી, જેનું હવે બોલાયેલું બધું જ જુઠ્ઠું ઓન રેકોર્ડ થઈ ગયું છે. અને આ જુઠ્ઠાણાની પોલ ખોલવા માટે કોંગ્રેસના લીડર પવન ખેરાએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને કેટલીક ચોંકાવનારી માહિતીઓ આપીને આ સાબિત કરી દીધું કે હરદીપ પુરી જુઠ્ઠું બોલી રહ્યા છે. આ વિડીયોમાં આપણે એવા પ્રશ્નો પર ચર્ચા કરીશું જે આપણા કોંગ્રેસના લીડર પૂછવાનું ભૂલી ગયા અને કેટલાક ઈમેલ્સ પણ એવા બતાવીશ કે જે કોંગ્રેસ બતાવવાનું ભૂલી ગઈ છે તમને. અને આ માહિતી પરથી, આ પ્રશ્નો પરથી તમને ખબર પડશે કે એપ્સ્ટીન ફાઇલ્સના કારણે સૌથી મોટું નુકસાન આ મંત્રીને નહીં પણ આપણા દેશને થયું છે. અને સાથે સાથે એવા ઈમેલ્સ પણ જોઈશું કે જેના કારણે જ આ અમેરિકન ટ્રેડ ડીલનો ખરો ખેલ થઈ ગયો છે. તો ચાલો સમજવાની કોશિશ કરીએ કે એપ્સ્ટીન ફાઇલ્સમાં એવું શું છુપાયેલું છે કે જે ખુલી જતા આપણા આસારામના સિવાય ભારતનું ફાટક ખોલી નાખ્યું અમેરિકાથી આવતી દરેક પ્રોડક્ટ માટે, એ પણ ટેક્સ ફ્રી. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં.
એપ્સ્ટીન ફાઇલ્સનો બીજો ભાગ જે રિલીઝ થયો છે એમાં ઘણા બધા ભારતીયોના નામ તો આવ્યા જ છે. કોઈ આધ્યાત્મિક ગુરુ છે, કોઈ વૈજ્ઞાનિક છે, તો કોઈ નેતા છે, પણ એમાં સૌથી વધારે જો ચર્ચાસ્પદ અને મેઇન લીડ રોલવાળા નામ હોય તો એ છે આપણા બીજેપીના કેન્દ્રીય મિનિસ્ટર હરદીપ પુરી, આપણો ગુજરાતી નાનલો ભાઈ અનિલ અંબાણી અને અંધભક્તોના ગુરુદેવ નરેન્દ્ર મોદીનું. બહુ ખુશ થવાની જરૂર નથી, કારણ કે જો કોઈ કાંડ થયો હશે તો કોંગ્રેસના લીડર શિવ ખેરાના કહ્યા મુજબ ડોનાલ્ડ ટ્રમ્પે તે કાંડ દબાવી દીધો હશે અને એનો ઉપયોગ કરીને ભારતને નુકસાન કરતી અમેરિકન ટ્રેડ ડીલ ઉપર નરેન્દ્ર મોદીની સહી કરાવી લીધી હશે. આવું કહેવું છે કોંગ્રેસના લીડરનું,
ऐसे लग रहा है कि पूरी की पूरी सरकार का कंट्रोल एप्स्टीन के हाथ में है।
કારણ કે આ ફાઇલ રિલીઝ કરનાર ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસની જે પ્રમુખ છે તેની ડોનાલ્ડ ટ્રમ્પ સાથે જે સંબંધ છે એવો જ સંબંધ છે જેવો સંબંધ નિર્મલા માસી અને આપણા નરેન્દ્ર મોદીની વચ્ચે છે, એટલે કે ગુરુ અને ભક્ત જેવો. અને કહેવાય છે કે પીડિતોએ પણ આક્ષેપ લગાયા છે કે પૂરતી માહિતી ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે છુપાવી છે, કેટલાય લોકોના નામ છુપાવવામાં આવ્યા છે અને અન્યાય કરવામાં આવ્યો છે આ પીડિતાઓ સાથે, કારણ કે હવે તેમને સજા નહીં મળે અથવા તો તેમને કંઈ થશે નહીં. આ બધી જ ફાઇલોમાં જે કાળી કાળી પટ્ટીઓ દેખાય છે ને, એના કારણે જ આખો ખેલ ટ્રમ્પ સાહેબે કરી નાખ્યો છે. જે લોકોને ટ્રમ્પના હાથે બ્લેકમેલ નહોતું થવું અને પોતાના દેશનું નુકસાન નહોતું કરવું, એ લોકોએ તાત્કાલિક ધોરણે રાજીનામા આપી દીધા કે જેથી આ ટ્રમ્પ એમનો દુરુપયોગ ના કરી શકે અને એમના દેશને નુકસાન ના કરી શકે. અને જે લોકોને સત્તા નથી છોડવી, જેલમાં ચક્કી નથી પીસવી, એ લોકોએ ટ્રમ્પની સાથે સામે શરણાગતિ સ્વીકારી લીધી અને ટ્રમ્પની શરતો પર બધી જ ટ્રેડ ડીલો સાઇન કરી લીધી છે. જેમ આપણા સાવરકરે અંગ્રેજો સામે માફીનામું આપીને શરણાગતિ સ્વીકારી હતી અને પેન્શન પણ લીધું હતું.
ये नीच राजनीति है कि नहीं है? ये नीच कर्म है कि नहीं है?
ઘણા લોકો એમ કહે છે કે નરેન્દ્ર મોદીનું નામ તો થર્ડ પાર્ટી તરીકે આવેલું છે. વાત સાચી પણ છે, પણ એક વાત આપણે સમજવી જોઈએ કે જે ભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ પોતાનું નામ ક્યારેય ડાયરેક્ટ નથી આવવા દીધું, તો પ્રધાનમંત્રી થયા બાદ શું પોતાનું નામ ક્યારેય ડાયરેક્ટ આવવા દે?
नहीं।
मेरे बीस, बाईस, पच्चीस साल के अनुभव को लेकर के आया हूं।
એ જ તો કહું છું ભાઈ, પણ આ લોકો સમજતા નથી. પણ સૌથી વધારે માછલા ધોવાય છે અત્યારે બીજેપીના કેન્દ્રીય મંત્રી હરદીપ પુરી ઉપર, અને કોંગ્રેસ દ્વારા સીધું નિશાના હરદીપ પુરી પર તાકીને એમનું રાજીનામું લેવાની પણ માંગ કરી હતી કે ભાઈ રાજીનામું આપી દો. તેમણે ઘણા બધા ઈમેલ્સ પણ જાહેર કર્યા અને કીધું કે હરદીપ પુરીની ઘણી બધી વખત આ એપ્સ્ટીન સાથે મુલાકાત થઈ છે, શા માટે એમણે એપ્સ્ટીન જોડે મુલાકાત કરી, એવું તો શું કામ પડ્યું હતું તેમને?
અને આવા બધા આક્ષેપોથી કંટાળી જઈને છેવટે બીજેપીના મંત્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને હરદીપ પુરી સામે આવે છે અને પોતાનો બચાવ કરતા એમ કહે છે કે હું તો માત્ર બે ત્રણ વખત મળ્યો હતો અને હું જ્યારે મળ્યો ત્યારે એક સ્વતંત્ર વ્યક્તિના રૂપમાં મળ્યો હતો, હું કોઈ સરકારી પદ ઉપર ન હતો અને તે પણ મારા બોસ, એટલે કે હું તે સમયે ઇન્ટરનેશનલ પીસ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરતો હતો અને મારા બોસે મને આ એપ્સ્ટીન સાથે મુલાકાત કરાઈ હતી, એમણે ગાડી મોકલી હતી, એમાં હું બેસી ગયો, પછી મને ખબર પડી કે આ તો એપ્સ્ટીનના ઘરે લઈ આવ્યો.
In eight years, there are two references or one email which I exchange, which is because they have introduced me, that is, my contacts have introduced me to a man called Reid Hoffman. Reid Hoffman was the founder of LinkedIn. I don't know how many of you are on LinkedIn. I suspect many of you are on LinkedIn. So I meet Mister Reid Hoffman of LinkedIn, and after the meeting with Reid Hoffman, I send a message.
તેમણે એમ પણ કીધું તો મારે એક બે વખત ખાલી ઈમેલથી વાત થઈ છે અને એક લાંબો લચક મેલ એમણે વાંચીને સંભળાવ્યો, જેમાં એ મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતા હતા એપ્સ્ટીન સાથે, જેમાં એમણે સીસી તરીકે રીડ હોફમેનને પણ જોઈન કર્યો છે, જે લિંક્ડઇનના કો ફાઉન્ડર છે. અરે કાકા, કોંગ્રેસે તો માત્ર નવ મુલાકાતો ગણાવી છે તમારી, મારી પાસે તો એનાથી વધારેનો હિસાબ છે. આમાં એક એવો ઈમેલ પણ છે જેમાં હરદીપ પુરી કોઈને પોતાની પુસ્તક આપવાની વાત કરી રહ્યા છે અને જેને કરી રહ્યા છે તે નામ કાળી પટ્ટીથી છુપાવેલું છે. હવે મુદ્દાની વાત એ છે કે આ કાળી પટ્ટી મારીને કોનું નામ છુપાવ્યું છે? જનરલી કાયદા પ્રમાણે તો પીડિતાનું નામ છુપાવવામાં આવતું હોય છે, તો આ છુપાવેલ નામ જે હતું એ પીડિતાનું હતું? હરદીપ પુરીનું આ પીડિતા સાથે શું કનેક્શન હતું? અથવા તો આ વ્યક્તિ કોઈ બીજી હતી તો પછી એ વ્યક્તિનું નામ શા માટે છુપાવવામાં આવ્યું છે? આ વાતનો ખુલાસો હરદીપ પુરી આપી નથી શક્યા અને આ ઈમેલ પણ કોંગ્રેસે બતાવ્યો નથી અથવા તો એના ધ્યાનમાં નથી આવ્યો અથવા તો એણે જાણી જોઈને ધ્યાનમાં લીધો નથી. તમને જાણીને નવાઈ લાગશે કે ખરેખર આખો ખેલ આ પટ્ટીઓનો જ છે. ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ જે અમેરિકાનું છે એણે આ જેટલી પટ્ટીઓ છુપાવી છે, મારી મારીને જેના નામ છુપાવ્યા છે, કહેવાય છે કે આ નામોની પાછળ જ અમેરિકન ટ્રમ્પ બધાને બ્લેકમેલ કરી રહ્યા છે. કારણ કે એક સમય તમે વિચારી લો, ધારો કે ધારો કે હરદીપ પુરીએ કોઈ પીડિતા સાથે આવી રીતે વાત કરી છે, તો સીધે સીધું ભલે હરદીપ પુરીએ કંઈ પણ ખોટું ન કર્યું હોય તો પણ આ પીડિતા સાથે સીધે સીધું હરદીપ પુરીનું નામ જોડાઈ જાય અને ત્યાર પછી ઇન્ડિયામાં શું બબલ થાય એ તમે કલ્પના કરી શકો છો, કારણ કે કોઈના મોઢે આપણે તાળા મારવા નથી જઈ શકતા. અને કેટલાય લોકો આક્ષેપ આ જ કરી રહ્યા છે કે આ કાળી પટ્ટીઓના નામ ઉપર જ ભારતના હરદીપ પુરી અને નરેન્દ્ર મોદી સરકારને દબાવવામાં આવી છે અને ખેડૂતને નુકસાન કરતા ખતરનાક કાયદાઓ અથવા તો ટ્રેડ ડીલને પાસ કરવામાં આવી છે.
अगर अगर दुनिया के बाजार में से छाता यहां बेचने के लिए आता है और अम्ब्रेला, और मेरे देश में बेचारा पाँच सौ हजार छाता बनाने वाला का दुकान बंद हो जाएगा तो रोजगार का क्या होगा?
अरे देवा, ये गड़बड़ है बाबा।
બીજી એક વાત તમને કહી દઉં કે જે કોંગ્રેસે તમને કીધી નથી અથવા તો એના ધ્યાનમાં નથી આવી, એટલે હું તમને જણાવી દઉં ને Jago india પર જ તમને આવી માહિતી જાણવા મળશે. એટલે અમને સપોર્ટ કરવા માટે ખાસ અમારું જોઈનનું બટન દબાવી લેજો, જેથી થોડોક આર્થિક સહયોગ અમને મળે તો અમે આવા ઇન્વેસ્ટિગેશન કરીને તમારા સુધી માહિતી લાવી શકીએ. અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને લાઇક કરી લેજો અને શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા. હું તમને એ વાત અત્યારે જણાવવા જઈ રહ્યો છું જે વાત હરદીપ પુરી અને કોંગ્રેસના પવન ખેરા બેઉ ચાઉ કરી ગયા. હરદીપ પુરી અને એપ્સ્ટીન વચ્ચે વારંવાર એક ડોક્ટરને ત્યાં મુલાકાત થતો ઉલ્લેખ થયો છે ઈમેલમાં. આ ડોક્ટરનું નામ છે થોમસ મગનાની, જેના ઉપર પણ આરોપ લાગ્યા છે કે એણે એપ્સ્ટીન પાસેથી એડમિશન માટેની ભલામણો કરાઈ છે, કારણ કે એપ્સ્ટીને એમના થ્રુ કોઈ ડેન્ટિસ્ટની કોલેજમાં ડોનેશન પણ આપેલું છે અને કાયદા વિરુદ્ધ જઈને તેમણે કેટલાક એડમિશનો પણ કરાવ્યા હતા. તો આ મગનાની, થોમસ મગનાની જે ડોક્ટર છે એનો ઉલ્લેખ કરવાનું કોંગ્રેસે ભૂલી ગઈ અને હરદીપસિંહ પુરી પણ ભૂલી ગયા. મારી પાસે બધા જ મેલને મેં ગુજરાતીમાં કન્વર્ટ કરીને આખી ફાઇલ બનાવીને રાખી. કોઈને જોઈતી હોય તો મને કહેજો કોમેન્ટમાં, હું એને આખી ફાઇલની કોપી મોકલી આપીશ. અથવા તમે પોતે જોવા માંગતા હોય તો જે મેલ ગૂગલમાં સર્ચ કરો ત્યાં એક જે મેલ નામનું એક પહેલું જ પેજ આવશે, એને ઓપન કરજો, એમાં બધી ડિટેલ છે, કંઈ જ કરવાની જરૂર નથી. સર્ચ બારમાં જઈને હરદીપ પુરી લખો, અનિલ અંબાણી લખો, નરેન્દ્ર મોદી લખો, તો એના રિલેટેડ બધા જ ઈમેલ્સ તમને ત્યાં જોવા મળી જશે અને તમે ત્યાં ખોલીને શાંતિથી વાંચી શકો છો. અને ઉપર ઓરિજિનલ ડોક્યુમેન્ટનું બટન હશે, એ દબાઈને તમે ઓરિજિનલ મેલ પણ જોઈ શકો છો. આ બધા જ મેલ્સ જ્યારે મેં ચેક કર્યા તો એક વાત ધ્યાનમાં આવી કે અહીંયા વારંવાર સ્કાઈપેનો ઉલ્લેખ થાય છે. આ એક એપ્લિકેશન છે જેને વિડીયો કોલના માધ્યમથી અથવા ઓડિયો કોલના માધ્યમથી તમે વિદેશમાં ગમે ત્યાં વાત કરી શકો છો અને લગભગ બધા જાણતા જ હશે. તો મોટા ભાગના જે કન્વર્ઝેશન છે આ જે તમને મેલમાં જોવા મળે છે એ તો માત્ર એક ટકો જ છે. વધારે પડતી વાતો તો વોટ્સએપ કોલ અને સ્કાઈપે કોલ ઉપર જ થઈ હશે, એટલે જ આ બધી ડોક્યુમેન્ટ અથવા તો આ માહિતી તમારા સુધી બહાર નીકળીને નથી આવી. અને કોઈ પણ મૂર્ખો માણસ આવું કામ કરશે પણ નહીં કે ઈમેલમાં આવી બધી અંગત વાતો જ્યાં તમારે ખોટા કામ કરવાના હોય એ ઈમેલમાં દર્શાવી દે.
बात तो सही है।
હવે વાત કરીએ હરદીપ પુરીએ જે આપણને બીજી વાત કરી કે એ એમ કે છે કે હું તો સ્વતંત્ર નાગરિક તરીકે એપ્સ્ટીનને મળ્યો હતો અને જેની સાથે મારી મુલાકાત કરાવાઈ કે રીડ હોફમેન એ પણ કો ફાઉન્ડર હતો લિંક્ડઇનનો. તો આ હરદીપ પુરીને મારે એટલું જ પૂછવું છે કે સાહેબ, બે હજાર ચૌદમાં જ્યારે તમે મુલાકાત કરી તો કદાચ તમે ભૂલી ગયા હશો અને કોંગ્રેસે પણ ના કીધું કે બે હજાર ચૌદમાં તમે ઓલરેડી જાન્યુઆરીમાં બીજેપી જોઈન કરી લીધું હતું અને બીજેપીની સરકાર બને એ પહેલા જ તમારી પાસે મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાની માહિતી કોણે આપીને ક્યાંથી આવી?
કારણ કે આ બંને યોજનાઓ તો બે હજાર પંદરમાં લાગુ થઈ હતી. તો એક સ્વતંત્ર નાગરિક તરીકે આ ગુપ્ત માહિતી, સરકારની માહિતી, બીજેપીના નેક્સ્ટ સ્ટેપની માહિતી, નરેન્દ્ર મોદીની માહિતી તમારી પાસે ક્યાંથી આવી? આમાં બે જ ઓપ્શન છે, યા તો તમે આ માહિતી ચોરાઈ છે અથવા તો બીજેપીએ અથવા મોદી સરકારે તમને જાણી જોઈને આ માહિતી આપી છે, જેથી તમે પહેલેથી જ આ બધા સેટિંગ કરી શકો કે આ યોજનાઓ, આવનારી યોજનાઓનો કેવી રીતે ફાયદો ઉપાડવો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તમને યાદ જ હશે કે ગુજરાત ભારતમાલા એક્સપ્રેસ, ત્યાં આ પ્રોજેક્ટ જાહેર થાય એ પહેલા જ નેતા અને તેમના મળતિયાઓએ ભેગા થઈને પુષ્કળ જમીનો હાઈવેની આજુબાજુની ખેડૂતો પાસેથી મફતના ભાવમાં ખરીદી લીધી. અને ત્યારબાદ શું થયું? ફટાફટ જેવી યોજના જાહેર થાય અને એની પહેલા જ એને પણ પાસ થઈ જાય છે સરકારી અધિકારીઓ સાથે મળીને, અને આ જમીનો ઊંચા ભાવે નેશનલ હાઈવે ઓથોરિટીને વેચવામાં આવે છે, વળતર લેવામાં આવે. અને બિચારા પેલા જે ખેડૂતો હતા ગરીબ, એને કશું જ ના મળ્યું, એને મફતના ભાવમાં જમીન ગતી રહી અને જેની પાસે વધી હતી એમાં પણ ભેદભાવ કરવામાં આવ્યો. ખેડૂતોને ઓછા ભાવ ચૂકવાયા કારણ કે એમની ખેતીવાડી જમીન હતી અને આ પહેલેથી જે ખરીદેલી જમીન હતી આ નેતાઓએ એ બિનખેતી કરાઈને વધારે ભાવ લેવામાં આવ્યા, જેમાં બહુ મોટો તફાવત હતો. તો આવી રીતે નેતાઓ શરૂઆતથી જ બધા સેટિંગ કરીને આવનારી યોજનાઓના લાભ લેતા હોય છે. તો શું હરદીપ પુરીએ પણ આ જ રીતે બીજેપી માટે અથવા બીજેપીએ હરદીપ પુરીનો ઉપયોગ કરીને આવી યોજનાઓનો શું લાભ લીધો હતો? ક્યાંક એવું તો નથી ને કે એપસ્ટીને બીજેપીને ચૂંટણી ફંડ પણ આપ્યું હોય?
हिपोक्रेसी की भी सीमा होती है।
બની શકે કે આવા કોઈ પુરાવા આપણા ટ્રમ્પના હાથમાં આવી ગયા હોય અને એનો ઉપયોગ કરીને જ મોદી સરકારને બ્લેકમેલ કરાઈ હોય અને અમેરિકન ટ્રેડ ડીલ ઉપર સહી કરાઈ હોય કે ભાઈ, અમે અઢાર ટકા લઈશું, તમારે અમારી પાસેથી કોઈ ટેક્સ નહીં લેવાનો. આવી એકતરફી ડીલ કયો મૂર્ખ માણસ કરે ભાઈ? કારણ કે એટલા બધા મેલ્સ મેં જોયા, એમાં ઘણી બધી જગ્યાએ જ્યાં હરદીપ પુરી કોઈને લખી રહ્યા છે મેલમાં, ત્યાં આગળ નામ છુપાવવામાં આવ્યું છે. તો આ છુપાવેલું નામ કોનું છે એ ટ્રમ્પે તો જાહેર નથી જ કર્યું, અને મને લાગે છે કે આ જ નામોનો ઉપયોગ થયો હશે ભારતની સરકારને દબાવવા માટે. અને જો આ છુપાવેલા નામ પીડિતોના હોય તો પછી કોણે આ પીડિતાનું શોષણ કર્યું? જેફરી એપ્સ્ટીને કે પછી હરદીપ પુરીએ? આ સવાલ રાજનીતિક ગલિયારાઓમાં ચર્ચાઈ રહ્યો છે, કારણ કે આ કાળી પટ્ટીવાળો મેલ તો બે હજાર સત્તરમાં પણ દેખાય છે, જેમાં હરદીપ પુરી કોઈની સાથે વાત કરી રહ્યા છે અને એમાં જેફરી એપ્સ્ટીન પણ સામેલ છે. અને આ જ સમયગાળા દરમિયાન હરદીપ પુરીને બીજેપી મિનિસ્ટર બનાવી દે છે સીધા, અર્બન અને હાઉસિંગ ડેવલપમેન્ટના સીધા મિનિસ્ટર. કોઈ ચૂંટણી નથી લડ્યા સાહેબ. અને ત્યારબાદ બે હજાર ઓગણીસમાં કોંગ્રેસની સામે ચૂંટણી હારી જાય છે તો પણ પ્રમોશન આપીને કેન્દ્રીય મંત્રી બનાવી દેવાય છે. તો એવી તો કોની દયા હતી આ હરદીપ પુરી ઉપર? શું આ એપ્સ્ટીનની તો દયા નથી બોલતી?
બીજી એક અગત્યની વાત છે કે અનિલ અંબાણી, આપણો નાનલો ભાઈ, એપ્સ્ટીનને એક મેલમાં ભારતનું બજારનો સોદો કરવાની વાત કરી રહ્યો છે કે તમારા માટે હું બજાર અવેલેબલ છે, બદલામાં એ લોનની માંગણી કરી રહ્યો છે. જ્યારે એપ્સ્ટીન એને એમ પૂછે છે કે બદલામાં શું મળશે, તો કે ભારતનું બજાર. તારા બાપની જાગીર છે આ, કે તારા બાપાને દહેજમાં મળેલું છે ભારતનું બજાર, જે તું આવી રીતે વાત કરે છે ભાઈ? આવા માણસોને તો સરકારે, ખેર સરકાર તો કશું નથી કરવાની, પણ ખરેખર આવા માણસોને તો સરકારે ખરેખર જાહેરમાં લાવીને એનો ચુકાદો આપવો જોઈએ. જજને જાહેરમાં બેસાડીને એના ઉપર કેસ ચલાવવો જોઈએ પબ્લિકની સામે. કારણ કે આ મેલને જોતા ખબર પડે છે કે એપ્સ્ટીન આ અનિલ અંબાણીને મોદીનો માણસ કહે છે. બોલો, મોદીનો માણસ. જો આ અનિલ અંબાણી મોદીનો માણસ ના હોત તો અનિલ અંબાણીની એક પોઈન્ટ પચીસ લાખ કરોડની લોન રાઇટ ઓફ શા માટે કરવામાં આવી, એટલે કે કેમ ભૂલી જવામાં આવી? જે પોતે દેવાળીયો હોવા છતાં પણ રાફેલની જે ડીલ થઈ હતી એમાં ભાગીદાર, ઓફિશિયલ ભાગીદાર તરીકે એની નિમણૂક કરવામાં આવે છે. મતલબ ત્યાંની દસો કંપની અનિલ અંબાણીની કંપની સાથે મળીને અહીંયા પ્લેન બનાવશે. તો આવો લાભ અનિલ અંબાણીને કેમ મળ્યો, જ્યારે ઓલરેડી એ તો દેવાળીયો હતો, જનતાના સવા લાખ કરોડનું બૂચ મારી ચૂક્યો હતો? તો શું આની પાછળ પણ આપણા એપ્સ્ટીન ગુરુની કૃપા હતી? બીજી એક મહત્વની અને જાણવા જેવી વાત છે કે એપ્સ્ટીન ફાઇલ ખુલવાની હતી એના થોડાક દિવસ પૂર્વે જ અનિલ અંબાણીના જે ઠિકાણા છે એના ઉપર સીબીઆઈની રેડ પડે છે. અને એ પણ મામલો શું બતાવવામાં આવે છે? ત્રણ હજાર કરોડની આસપાસનો કંઈક મામલો બતાવવામાં આવે. હવે જેના સવા લાખ કરોડ માફ કરી દીધા હોય એના ઉપર ત્રણ લાખ કરોડ માટે શું રેડ પાડવામાં આવે? પણ ક્યાંક એવી વાતો ચર્ચાઈ રહી છે અંદર ખાને કે આ રેડ ક્યાંક ને ક્યાંક એપ્સ્ટીન ફાઇલ સાથે જોડાયેલા ડોક્યુમેન્ટ્સ રિકવર કરવા માટે તો નથી પાડવામાં આવી ને?
Good question. You are a good question.
Anil Ambani પાસે એવા તો શું રાજ છે છુપાયેલા કે તેને કોઈ જ જાતનું નુકસાન નથી થઈ રહ્યું, તે ઈડીની સામે જલ્દીથી હાજર પણ નથી થતા અને આરામથી આ દેશની અંદર ફરી રહ્યા છે. હવે આપણે સમજવાનું છે કે શું અનિલ અંબાણી ને હરદીપ પુરી જેવા લોકો સિસ્ટમમાં બેસીને આ એપ્સ્ટીન ફાઇલનો જે ભડાકો થયો છે અથવા એપ્સ્ટીન સાથે મળીને કંઈક ખોટું કામ કરી રહ્યા હતા આર્થિક રીતે, નહીં કે શોષણની રીતે આપણે કહી રહ્યા, પણ આર્થિક રીતે આ દેશના કોઈને કોઈ યોજનાઓ કે આ યોજનાઓનો ફાયદો ઉઠાવવાનું કામ કરી રહ્યા હતા કે પછી બીજેપી માટે રૂપિયા ભેગા કરવાનું કામ કરી રહ્યા હતા? આ મોટા પ્રશ્નો છે જે આપણે આપણી જાતને પૂછવા જોઈએ, કારણ કે તમારા નેતા, તમારા એમપી, એમએલએ તો તમને કોઈ પ્રશ્નનો જવાબ આપવાના નથી અને પ્રેસ કોન્ફરન્સ નામનું તત્વ તો આપણા પ્રધાનમંત્રીને આવડતું જ નથી. અને આ ખરેખર ગંભીર વિષય છે, કેમ કે કાલે ઉઠીને સત્તામાં બેઠેલી કોઈ પણ પાર્ટી આ રીતે પોતાની જે જાહેર કરવાની યોજનાઓ છે એનો ફાયદો ઉઠાવીને જનતાના પૈસાનું નુકસાન કરાવી નાખશે, એ પણ પોતાના સ્વાર્થ માટે. તો આ વાતની તપાસ થવી જ જોઈએ અને જનતાએ પ્રશ્ન પૂછવા જ જોઈએ. અને ખાસ તો આપણા પ્રધાનમંત્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને આ વાતનો જાહેરમાં જવાબ આપવો જોઈએ.
ज्यादा से ज्यादा ये मेरा क्या कर लेंगे भाई?
नहीं नहीं, बताइए क्या कर लेंगे? अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
તો ફરી મળીશું આવા જ એક ધમાકેદાર ટોપિક સાથે. ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલને જોઈન ખાસ કરજો અમને આર્થિક સહયોગ આપવા માટે. તો ફરી મળીશું. જય હિન્દ.